જય જોહાર, જય આદિવાસી. મારું નામ છે સુનિલ ગામિત અને તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલની અંદર. આજે ફરી એકવાર આપણે ભીંડાના પ્લોટમાં આવી ગયા છે, જેમાં આપણે પહેલું ડોઝ આપવાના છે ખાતરનો. તો જોઈએ કોઈ કઈ ખાતર પહેલા ડોઝની અંદર આપી શકાય, જેનાથી ખેડૂતોને વધારે બેનિફિટ મળે. તો ચાલો તમને હું બતાવું કોઈ કોઈ ખાતર એડ કરીએ આપણે તે. આ છે 20-20-0-13. એની અંદર આપણે આ ઓર્ગેનિક ખાતરનો યુઝ કરવાના છે. આ એક ઓર્ગેનિક ખાતર છે, ટીઆર ગોલ્ડ એનું નામ છે. આ કેલ્શિયમ નાઇટ્રેટ. આ છે મેગ્નેશિયમ સલ્ફેટ. આ છે ટાટા રેલીસનું ટાટા રેલી ગોલ્ડ. બરાબર મિક્સ કરી લેવાનું.
ખાતર મિક્સ થયા બાદ આપણે આવી રીતે ચાસાની અંદર નાખી દીધેલું છે અને પાછળથી પાણી બી આપવાનું ચાલુ કરી દીધેલું છે. અને આ ખાતરનું રિઝલ્ટ આપણે થોડા દિવસની અંદર પાછો ફરીવાર વિડીયોના માધ્યમથી શેર કરશું. જો ખાતર આપ્યા પહેલાં ભીંડાનું પોઝિશન કેવું છે તમે જોઈ શકો છો. અને આ આપ્યા પછી થોડા દિવસની અંદર આનું રિઝલ્ટ આપણે જોઈશું, ત્યારે ભીંડાના છોડ કેવા થશે એ આપણે રિઝલ્ટ એનું જોઈશું. તો આજના માટે બસ આટલું જ. ફરીવાર મળશું વિડીયોની અંદર. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મેં આનો રિઝલ્ટનો વિડીયો પાછો નાખું તો તમને સૌથી પહેલાં મળી જાય. જય હિન્દ, જય ભારત.